ગાંધીનગરથી આવેલા રાઘવેન્દ્ર દિક્ષિતે સરટી હોસ્પિટલની મુલાકાત લીધી. સરટી હોસ્પિટલમાં ગાંધીનગરથી આવેલ રાઘવેન્દ્ર દીક્ષિત, Additional Director, Medical Education and Health, તેમણે હોસ્પિટલમાં વોર્ડમાં તેમજ એમઆરઆઈમાં રાઉન્ડ મારેલ તેમજ અધિકારીઓને સાથે રાખી હોસ્પિટલમાં ચાલતી સેવાઓને માહિતી એકત્ર કરેલ તેમજ સરકારશ્રીની યોજનાઓને દર્દીઓને લાભ મળે છે કે નહીં તે બાબતે ઓર્થો ડિપાર્ટમેન્ટમાં વિઝિટ લીધી અને દર્દીના સંબંધીઓને મળેલ અને સરકારી યોજનાનો વધુમાં વધુ લાભ મળી રહે તે માટેની સૂચના આપી હતી.
25, ઠીક है. એ that is the only way, કેમ કે તમારે 45 મિનિટ તો લાગે એક દિવસ એક એમઆરઆઈ એમઆરઆઈ પર.
રિપોર્ટ તમારે કોઈ પણ દવાખાને જાઓ, આરોગ્ય કાર્ડમાં પાત્રતા
રોજના 15 સીટી થાય?
નહીં, એમઆરઆઈ સાહેબ.
એમઆરઆઈ 15 અને સીટી?
10 સે 15 ને વચ્ચે રહે છે.
અને 10થી 15.
એ સિટીમાં લઈ જાય છે.
એમાં અંદરના કેટલા અને ગામના કેટલા?
ગામના તો સાહેબ અલગ જોવું પડશે. ગામના અલગ, આપણે અંદરના જે આવે રેન્જ બતાવી ને એ સાહેબ અંદર.
એ અંદરની છે, પણ બહારના તમે છૂટ છે ને કરવાની?
હા.
એ કેટલા થાય છે?
એ 10-12 સાહેબ સમથિંગ.